આવતા મંગળવારે તારીખ 23મી સપ્ટેમ્બરે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ ભારત સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવ્યો છે, તેના સંબંધે જામનગરની Institute of Teaching and Research in Ayurveda, ITRA, કે જે આયુષ મંત્રાલય દ્વારા સંચાલિત ભારતની એકમાત્ર ઇન્સ્ટિટ્યૂટ ઓફ નેશનલ ઇમ્પોર્ટન્સ છે, તેના દ્વારા વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે પૈકી આજે જામનગરની પ્રજામાં આયુર્વેદ પરત્વે જાગૃતતા વધે, આયુર્વેદનો વધુ પ્રચાર પ્રસાર થાય એ હેતુથી એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ રેલીમાં જામનગરની ઇટ્રા સંસ્થાના under graduate, post graduate, pharmacy, PhD જેવા વિદ્યાર્થીઓ અને તમામ શૈક્ષણિક સ્ટાફે ભાગ લીધો હતો અને આ રેલી દ્વારા અમે જામનગરની પ્રજામાં આયુર્વેદ પ્રત્યે થોડી જાગૃતતા વધે એવો એક પ્રયાસ કર્યો. આ ઉપરાંત પણ છેલ્લા 10 દિવસથી અમે વિવિધ પ્રકારના રોગો અંગેના નિદાન કેમ્પ આયુર્વેદ દિવસ નિમિત્તે કરી રહ્યા છીએ. આયુર્વેદ દિવસ નિમિત્તે સ્વચ્છતા અભિયાન કરવામાં આવ્યું. આયુર્વેદ દિવસ નિમિત્તે આગામી દિવસોમાં બે મોટા કાર્યક્રમો અમે કરવા જઈ રહ્યા છીએ, જેમાં 23મી તારીખે ડિજિટલ ટ્રાન્સફોર્મેશન ઓફ આયુર્વેદ, કે જે એક આ વખતના આયુર્વેદ દિવસની થીમ, સબ થીમ છે, એના ઉપર એક ઓનલાઈન લેક્ચર સિરીઝનું એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. અને 24મી તારીખે એક આખા દિવસનો વેટરનરી સાયન્સ, એટલે કે મૃગ ચિકિત્સા કે પશુ ચિકિત્સામાં આયુર્વેદનો શું રોલ હોઈ શકે એ વિષયક એક આખા દિવસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પણ ઔષધીય જે અમારા ઔષધીય બગીચાઓ છે, હર્બલ ગાર્ડન્સ છે, એનો પરિચય મળે એ માટે જુદી જુદી કોલેજો અને શાળાના વિદ્યાર્થીઓએ ઔષધિ બગીચાઓની મુલાકાત લીધી, સંસ્થાનના કેમ્પસની મુલાકાત લીધી, એમને આયુર્વેદનો પરિચય કરાવવામાં આવ્યો. આ પ્રકારે અનેકવિધ પ્રકારની પ્રવૃત્તિઓ 10મા આયુર્વેદ દિવસ નિમિત્તે સંસ્થા દ્વારા થઈ રહી છે.
નામ હોદો.